કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર માનનીય સુપ્રીમ કોર્ટ અને માનનીય હાઈકોર્ટના આદેશો માનતું નથી, તે સામાન્ય લોકોને ક્યારે સાંભળશે? અધિકારીઓ, રાજકારણીઓ અને ખનીજ માફિયાઓ સાથે મળી સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે. રીઢો સરકારી તંત્ર ચૂપ છે. સત્તાની સાથે મળીને કચ્છને ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યા છે. આવનારી અનેક પેઢીઓ સુધી નુકસાનીની ભરપાઈ નહીં થાય. કચ્છને બરબાદ થતા કોઈ અટકાવતું નથી. કચ્છને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. જિલ્લાના બાબુઓ ભાગ બટાઈમાં શામિલ છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આજે આપણે વાત કરીશું કચ્છના વહીવટી તંત્રની. સામાન્ય રીતે વહીવટી તંત્ર એ લોકો માટે કામ કરતું હોય છે, પરંતુ કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે એ વહીવટી તંત્ર લોકો માટે કામ નથી કરતું અને માત્ર ભ્રષ્ટાચારની જ વાતો થાય છે. કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે એ સામાન્ય લોકોની ફરિયાદો તો સાંભળતો જ નથી, પરંતુ બહુ અગત્યની વાત એ છે કે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશો પણ નથી માનતું. જેમ અગાઉ આપણે એક સમાચાર બનાવેલા હતા કે જે કચ્છનો ગોરાળ અભયારણ્ય બનેલો છે, ગોરાળ અભયારણ્યમાં માનનીય સુપ્રીમ કોર્ટના આદેશો છે, સુપ્રીમ કોર્ટના આદેશો પણ કચ્છનો વહીવટી તંત્ર પાલન કરાવતું નથી. કચ્છના ગોરાળ અભયારણ્ય જે બનેલો છે એ આખે આખા અભયારણ્યમાં ક્યાંય પણ લાઇટના વાયરો નાખવાની મનાઈ છે, કેમ કે તેના કારણે ગોરાળ પક્ષીઓના મરણ થયા છે, પરંતુ એ જે માનનીય સુપ્રીમ કોર્ટના આદેશો છે તે આદેશોનું પણ પાલન થતું નથી. એટલે આપણે વિચારી શકીએ છીએ કે જે કચ્છનો વહીવટી તંત્ર છે એટલો રીઢો બન્યો છે કે એ અદાલતોના આદેશ ન માનતો હોય તો એ સામાન્ય લોકોને ક્યાં વાત સાંભળશે? માનનીય હાઈકોર્ટના પણ આદેશો છે કચ્છ જિલ્લાના વહીવટી તંત્રને કે ભુજ અને ભુજ શહેરની આસપાસના જેટલા પણ તળાવો નોંધાયેલા છે એ તળાવોનો ડિમાર્કેશન કરવો, એના સાત બાર બનાવવા, પરંતુ કચ્છનો વહીવટી તંત્ર એવા કામ કરવામાં નિષ્ફળ રહ્યો છે અને માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશોનું પણ પાલન કરાવતું નથી. એવા અનેક ઉદાહરણો આપણે જોયા છે, પરંતુ કચ્છનો જે વહીવટી તંત્ર છે એ કોઈ પણ કાળે આવા આદેશોનું પાલન નથી કરાવતો. એનું નુકસાન સૌથી વધારે મને અને તમને થઈ રહ્યું છે. હાલમાં આપણે જોયું હતું કે થોડા સમય પહેલા ભુજના શિવપારસ સામે જે તળાવ દટાઈ રહ્યો હતો એની અનેક ફરિયાદો હોવા છતાં પણ કચ્છના વહીવટી તંત્રએ એ બાબતે આજ દિવસ સુધી કોઈ જ એફઆઈઆર કરેલી નથી. જે તે સુખપર ગામના તલાટી છે, તલાટીને જેસીબીના નંબરો સહિતની ફરિયાદો કરવામાં આવેલી હોવા છતાં પણ આજની તારીખમાં એના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થઈ નથી. કેમ કે રાજકીય શ્રેય પ્રાપ્ત કરેલા લોકો આવા કામો કરતા હોય છે, એટલે આવા લોકોની વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ રાજકીય લોકોની ભલામણો બાદ કાર્યવાહી થતી નથી અને પરિણામ સ્વરૂપે આપણે ખૂબ જ મોટું પ્રકૃતિને નુકસાન કરી રહ્યા છીએ. હવે આ બાબતો તો એવી છે કે જે સામાન્ય લોકોને લગતી છે, પરંતુ આપ વિચાર કરજો કે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો કે કચ્છનો વહીવટી તંત્ર ધારાસભ્યોની પણ વાતો માનતો નથી. એટલે તમે વિચારી શકો છો કે આ વહીવટી તંત્ર સુપ્રીમ બન્યો છે અને વહીવટી તંત્ર કોઈ પણ કાળે લોકોની હિતના કામો છે એ કામો નથી કરતો અને એના કારણે લોકોમાં ખૂબ જ મોટો અસંતોષ ઊભો થયો છે. ખાસ કરીને આજે આપણે વાત કરીશું કચ્છ જિલ્લામાં જે ખનીજ ચોરી થઈ રહી છે, ખનીજ માફિયાઓ જે અત્યારે સક્રિય છે, એ ખનીજ માફિયાઓ એટલે હદે સક્રિય છે કે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ ખનીજો મૂકતા નથી. બેન્ટોનાઇટની વાત કરીએ કે ચાઇના ક્લેની વાત કરીએ કે રેતી ચોરીની વાત કરીએ કે અન્ય ખનીજોની વાત કરીએ, ખૂબ જ મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થાય છે. ખનીજોને પકડવા માટે સ્થાનિક લોકો જ્યારે એકઠા થાય છે ત્યારે ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તંત્ર માત્ર કાગળ ઉપર દેખાડવા પૂરતી જ કાર્યવાહી કરે છે, પરંતુ એનાથી આગળ કોઈ જ કાર્યવાહી કરતું નથી. જે મેં આપને વાત કરી કે જે તળાવો દટાવવાની વાત છે, એનામાં પણ રાજકીય લોકોની ભલામણ હોવાના કારણે જ એ તળાવ દાટવાવાળા લોકો વિરુદ્ધ, જેસીબી વિરુદ્ધ, જે મશીનરી ચાલે છે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી થતી અને ખૂબ જ મોટું પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે, પરંતુ કચ્છનો વહીવટી તંત્ર એ બાબતે કોઈ જ કાર્યવાહી કરતું નથી. અગત્યની વાત એ છે કે બોક્સાઇટ જે ખનીજ છે એ કચ્છ જિલ્લામાં ખનન કરવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ તેમ છતાં વહીવટી તંત્રની મીઠી નજર અને હપ્તાખોરીના કારણે કચ્છ જિલ્લામાં અનેક જગ્યાએથી બોક્સાઇટનું ખનન થાય છે અને એ બોક્સાઇટનું ખનન થઈ અને કચ્છની બહાર વાહનો મારફતે પરિવહન પણ થઈ રહ્યું છે. પરંતુ રાજકીય લોકોના કામો હોવાના કારણે કચ્છનો વહીવટી તંત્ર આ બાબતે કાર્યવાહી કરવામાં હંમેશા નિષ્ફળ સાબિત થયો છે અને એનું પરિણામ એ છે કે ખનીજ માફિયાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ફૂલ્યા ફાલ્યા છે અને દરરોજ વહીવટી તંત્રને સાથે રાખીને ખૂબ જ મોટી ચોરી કરતા હોય છે. આવા કિસ્સાઓમાં ઘણી બધી જગ્યાએ જે વહીવટી અધિકારીઓ છે એ પણ ભાગીદારીમાં સાથે મળી અને કામો કરતા હોય છે. તેના કારણે દિવસે ડબલ અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરે છે અને જે ખનીજ ચોરી કરીને જે નુકસાન કરી રહ્યા છે એનામાં બધા જ ભાગબટાઈ સાથે કરી મળી અને તંત્ર જે નુકસાન કરી રહ્યું છે, જે સરકારને નુકસાન થઈ રહ્યું છે, જે પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે, એ નુકસાન એટલી હદે નુકસાન છે કે એ નુકસાનની ભરપાઈ કદાચ આપણી આવનારી પેઢીઓ પણ કરી શકવાની નથી.
કચ્છ જિલ્લાના આ વહીવટી તંત્રને અમે હવે એક સિરીઝ ચાલુ કરીને દર વખતે નવા નવા ડિપાર્ટમેન્ટની અમે સ્ટોરી આપની સમક્ષ મૂકીશું. આજે આપણે જે ખનીજ માફિયાની વાત કરીએ છીએ તો ખનીજ એ કચ્છ જિલ્લો, જેમ કે તમારા ધ્યાનમાં હશે કે ભારતનો સૌથી મોટો જિલ્લો છે, એટલે કચ્છની ખનીજ સંપદા ખૂબ જ મોટી છે અને એ ખનીજ સંપદા ચોરી કરવામાં સરકારી અધિકારીઓ, જિલ્લાના રાજકીય લોકો અને જે ભૂમાફિયાઓ છે, ત્રણે સાથે મળીને એટલું મોટું નુકસાન કરી રહ્યા છે કે કચ્છને એ નુકસાનની ભરપાઈ કરવી કદાચ જ આવનારા દિવસોમાં ભરપાઈ આપણે કરી શકશું. તો દર્શક મિત્રો, અમારો આ એક વિશેષ પ્રયાસ છે. દર વખતે જે કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર છે એની અમે એક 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 વિભાગની સ્ટોરીઓ નાખતા રહીશું અને અમે એવું ઈચ્છીએ છીએ કે કચ્છના લોકો જાગૃત થાય અને આ જે વહીવટી તંત્ર છે એને સરખી રીતે કામ કરી અને લોકોની ઉપયોગિતામાં કામ કરે, એના માટેના અમારા પ્રયાસો રહેશે. દરેકે દરેક એપિસોડમાં દરેકે દરેક અલગ અલગ વિભાગને અમે જે ત્રુટીઓ છે એ ત્રુટીઓને આપની સમક્ષ મૂકીશું અને આપના આશીર્વાદ હશે તો આપના માધ્યમથી અને લોકોના માધ્યમથી વહીવટી તંત્રને જાગૃત કરીશું અને એ વહીવટી તંત્ર જે સરકારને નુકસાન કરી અને પોતે તાજા માજા થઈ રહ્યા છે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય તેવા અમારા પ્રયાસો રહેશે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.